જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. રાત્રે સૂતા શક્ય હોય તો તમારું માથું પૂર્વ દિશા તરફ રહે તો ખૂબ જ સારું. બીજા નંબરે માથું ઉત્તર દિશા તરફ રહે, આ રીતે સૂવાથી ખૂબ સારું. ત્રીજા નંબરે પૂર્વ દિશા તરફ માથું અને પશ્ચિમ દિશા તરફ પગ, દક્ષિણ દિશા તરફ માથું રાખી સૂઈ જવું નહીં. બીજું, રાત્રે સૂતા હાથ પગ ધોઈ આખા દિવસ દરમિયાન જે કંઈ કામ કર્યું હોય તે પરમાત્માને સોંપવું. એ પરમ કૃપાળુ પરમાત્મા, આજના દિવસ દરમિયાન મારાથી જાણે અજાણે કોઈનું દિલ દુભાયું હોય, કોઈ મન દુઃખ થયું હોય તો ક્ષમા કરજો. પરમાત્માનું સ્મરણ કરી સૂઈ જવાથી સારું રહે. અથવા તો ઈષ્ટદેવ દેવતાના મંત્રોચ્ચારની એક માળા કરી સૂવાથી સારું રહે. ખોટા સપના નહીં આવે. શક્ય હોય તો ઓમ નમો હનુમંતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા, આ મંત્ર 31 વાર બોલી સૂઈ જવાથી ખૂબ સારું રહે. ઓશિકા નીચે એકી સંખ્યામાં 5, 7, 11 એવા લવિંગના દાણા રાખવા અથવા તો હળદરની પડીકી બનાવી ઓશિકા નીચે રાખવાથી પણ ખૂબ જ લાભ થાય છે. ખોટા સપના આવતા નથી હોતા. તો ભાઈઓ અને બહેનો, ઓશિકા નીચે મૂકવાની જે વાત કરી તે દરરોજ માટે આ રીતે રાખી સૂઈ જાઓ, ખૂબ લાભ થશે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Please support for me. તમારો દિવસ આનંદમય રહે, સુખમય રહે એ શુભેચ્છા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.